આપણે શીખવાઈએ છીએ, શીખવાની વસ્તુ નથી આ, એ પહેલાં સમજો તો કામ થાય. તો કાગળ વાંચ્યો હમણાં કે આ ત્રણ દેહ મરી જાય પછી આત્મા શરૂ થાય. દેહ છે આત્મા ના થવાય. હું હોય તો હરિના આત્મા પણ ના આવે, હરિ ના આવે. એક જ જગ્યા છે, કદો હું કદો હરી. તમે વ્યક્તિ પણ જીવો છો તો તમે ખાલી સમજો જ છો, હરીને સમજો છો, પ્રયત્ન સમજવા આવો છો, મેળવવા નહીં આવતા. મળો એ મળે તો હરી આજ જતું રહેવું પડે. હું ને એક હોય ગમે તે એક જગ્યા છે, કોણ બેહારો? હું બે, હરી બે. બોલતા નહીં. તાકાત છે ભાઈ. કોણ?
એટલે મહારાજ, હમણાં જે વાત થઈ ને, નિશ્ચયની વાત થઈ, તો નિશ્ચય જે છે એ સમજણમાં આવે છે. અનેકવાર નિશ્ચય થાય છે ખરા એમ, પણ જ્યારે પ્રકૃતિના ભાવ આવે છે ત્યારે એક વિચાર આવે, વિચાર કરીએ છીએ એમ. વિચાર હાજર હોય છે એમ નથી કહેતો, વિચાર કરીએ છીએ. વિચાર કરીએ એટલે પ્રકૃતિના ભાવ શમી જાય છે અને થાય કે આપણે પોતે હાજર છીએ. પણ ક્યારે પાછા પ્રકૃતિના ભાવ ઊભા થાય છે અને વિચાર જે છે એ હાજર નથી હોતો એ વખતે. એટલે આવું જે છે, આવું જે રૂપ છે કે પોતે જ પોતે વિચારે, પોતે જ પોતે પ્રકૃતિ, એટલે એ પ્રકૃતિમાં રહીને જ વિચારે છે એમ એવું થાય છે.
એવું છે ને?
હા, હવે આ હમણાં તમે જે નિશ્ચયની વાત કરી કે એ છૂટા પડી જવા પડ્યું એમ. હવે આ
પડી જવું નહીં કીધું, છૂટું જુઓ.
હા, છૂટા છૂટા થઈ જવા,
થઈ જવું નહીં, છૂટા છો એ જુઓ.
હા,
છૂટા છો એમ.
વિચાર જુદો છે, હું જુદો છે.
એટલે તમે જે વાત કરો છો મહારાજ એ શબ્દોમાં સમજાય છે, પણ જેમ છે એમ અંદર એની અસર થતી નથી.
ભાઈ જુઓ કેવું છે, આ પણ નથી થતી એટલે જ વાત રોજ એ આવવું પડશે.
હા હા,
આ વાત થોડી અઘરી છે અને એ કરવા માટે જેને જરૂર છે ને એ વિચારવું પડે એને પોતાને.
હમ
સમજી જ નહીં. તમે પોતે પ્રશ્ન કરો તમારી જાતને, તમારે શું કરવું પડે? ભૂલી જાઓ છો કે નહીં?
હા,
વિચાર તમારે લાગે છે કે નહીં? ગમે તે વિચાર કરો કે મારે કાલ ઘેર જવું છે, વિચાર થયો, સ્વાભાવિક છે ને? તો સ્વાભાવિક છે કે નહીં?
હા હા,
હવે એને જુઓ, એ કોને વિચાર કર્યો એ તમારે જોવું પડે. કોણે કર્યો? મને જેમ નહીં સમજવાનું, એને કારણમાં જાઓ કે શું કામ આ વિચાર ક્યાંથી આવ્યો?
બરોબર.
તો શેમાંથી આવે છે? હું જ આવ્યો કહેવાય કે ના કહેવાય? તો હું દેખાશે કે નહીં?
જીવવાળો જે ભાગ છે એમાંથી આવે છે આમાં.
હું દેખાશે કે નહીં તમને?
હમ
તો હું દેખાય, તમને ના દેખાય.
કેવું હતું કે જીવવાળો હું એ જો આવ્યો પછી બેઠે પણ કેમ થઈ જાય એમ ના થાય.
હમ
કોઈ પણ વાતમાં કોંટો કાઢવો હોય ને તો કોઈથી ખોતરવું પડે તો નીકળે કોંટો, પડે પણ ના નીકળે ભાઈ. તો જે ઘૂસી ગયું છે ને એને એની રીતે કાઢવું પડે, સમજવું પડે કે આ વિચાર ક્યાંથી આવ્યો? તો કે જીવ ભાવથી સ્વીકારેલો છે તો આત્મા છે, તો પાકો થઈ જાય કે નહીં? થાય કે નહીં?
હમ એટલે મારે આ રીતે તમે જે કહો છો એ રીતે જ વિચારીએ છીએ, પણ એ રીતે વિચારવાથી છે ને આજે જે પ્રકૃતિના જે પણ કંઈ સંકલ્પો કે જે પણ ભાવો છે ને, એ બધા ભાવો એ પૂરતા સંતાઈ જાય છે, જતા રહે છે એમ, ક્ષણ પૂરતા સંતાઈ જાય છે.
આપણે એક વાત, તમે જે કહો છો ને એ પ્રકૃતિ ઓળખતા નથી.
હા.
પ્રકૃતિ કોને કહેવાય? કહો છે આકાશ વગર બધી પ્રકૃતિ છે, બીજા કઈ જે છે પ્રકૃતિ.
બરોબર.
તો પ્રકૃતિ હોય ક્યાં છે કહો તમે? આકાશ સિવાય બધી પ્રકૃતિ જ છે, બરાબર? જે કંઈ દ્રશ્યમાં આવે બધી પ્રકૃતિ,
જે પણ કંઈ કરવાપણાનો જે વિભાગ છે એ પ્રકૃતિ છે.
બધા દરેક કરવાનો, સમજવાનો, પામવાનો બધી પ્રકૃતિનો વિચાર.
હમ હમ
તો આકાશ જ છે. તો આકાશ વગર વિચાર છે? આકાશ વગર વિચાર કરો?
આકાશમાં કોઈ કરવાપણાના ભાવ છે નહીં, હોવાપણાનું અસ્તિત્વ રૂપ.
ચિદાકાશ, ચિદ એટલે જ્ઞાન. હોવા પણ નહીં, પોતે હાજર છે. હોવા પણ તે માણસ થઈને કહો હોવા પણ એ તો હાજર જ છે. આકાશ તો હાજર જ છે. આપણે આકાશને હોવાપણું કહીએ કે આકાશ એમ કહીએ?
આકાશમાં
આકાશને આકાશ કહીએ કે હોવાપણું કહીએ?
મહારાજ એક વસ્તુ છે કે આ જે હવાપણાનું કામ એટલા માટે છે કે એમાં જાણપણું છે એમ આકાશની અંદર.
નીચે બેસી જશો નીચે તમે. બેસો બેસો
એટલે હોવાપણું નહીં, જાણપણું. જેમ આકાશ આકાશ છે ને એ ચિદાકાશ એ માણસ થઈને હોવાપણું કહો છો.
બેહો બેહો બેસો બેસો. જમીન પર બેસો.
ટેબલ ઉપર જતા રહો.
અરે તમે બેસો, હું પેલા ટેબલ ઉપર
ટેબલ ઉપર બી જતા.
બધા તો નીચે ઊભા કરો છો. હવે બેસી જાઓ. જય ભગવાન.
જય શાંતિ માતા, જય ભગવાન.
શું કીધું તમે? હોવાપણું કહો છો ને એ માણસથી કહો છો.
હમ
આકાશના આકાશ એને હોવાપણું કહીએ છીએ? ભૌતિક આકાશ આકાશ કહીએ બસ એ ચિદાકાશ છે, એમ જ છે.
હમ
એમાં ફરક શું છે? આકાશમાં અજ્ઞાન છે, પેલો આ જ આકાશ છે, આનો આ જ, પણ જ્ઞાનથી ભરેલો છે.
હમ
કેવું?
જ્ઞાન, જ્ઞાનાવકાશ.
એને આકાશ કહો તો ચાલે ને જ્ઞાન કહો ચાલે, બે બે ચાલે. ચિદાકાશ કહો ને એ આકાશ આકાશ જેવું કહો તો ચાલે. એટલે તો કીધું કે આપણે મણકાની વાત ના કીધી કે મારા મણકામાં જે કોણું છે, હોલ છે, એમાં આકાશ છે કે નહીં?
હમ
તો કૃષ્ણ કે હું આકાશ રહ્યો, આકાશમાં રહ્યો છું એમ કીધું. દરેક મણકામાં હું હાજર છું એમ કીધું. તો ક્યાં છે? આકાશમાં. તો તમારો આકાશ શું છે? તમારો શ્રદ્ધા છે આકાશ છે. કેવું સ્વીકારવાની શ્રદ્ધા છે, સ્વીકાર છે ને કંઈક, એ અવકાશ છે. ભગવાન સ્વીકારવાની જગ્યા છે. તો કેવા ભગવાન ખબર નહીં આપણને, પણ જગ્યા છે ખરી. તો મણકાર પાછો એટલે
હૃદય આકાશ કે હૃદય આકાશ કે છે શું?
હા,
હૃદય આકાશ.
હૃદય આકાશ કે છે એ શું એમ?
એ જુદું. એટલે એ ભાવની વાત આવી કે માણસ જીવે ને, માણસ ભક્તિ કરે ને, એ હૃદય આકાશ કહેવાય. ભાવ હોય ને, ભાવનો ભાવ, એટલે ભાવમાં શું હોય? સંસાર ના હોય ને ભક્તિ જાગી જાય. હૃદયમાં આટલી જગ્યા હોય એ ભક્તિ કરે તો જગ્યા થાય, પછી હજુ થઈ જાય. અને ભક્તિ કરીએ ને ભાવ ભાવથી ભગવાનને ભજીએ ને, એક ધ્યાન કરીએ, સમાધિ કરીએ, એટલી જગ્યા રહે, પછી પછી બધું એમ થઈ જાય. એ હૃદય આકાશ એટલી પહોંચે, એથી આગળ ના જવાય, તો હું ન હું આવી જાય. ખ્યાલ આવે ભાઈ? ચિદાકાશ છે ને, એ ખાલી આકાશ છે, એમાં કોઈ શબ્દ ખરો, કોઈ આકાર ખરો, કોઈ રૂપ રંગ ખરો? તો બાકીનું બધું શું છે? બાકી બધું બધી પ્રકૃતિ.
પ્રકૃતિ.
હવે સમજવા જેવો છે કોણ છે,
પ્રકૃતિ
કોણ પામશે?
પામી શકે તે નથી પ્રકૃતિ તો.
હા, તો આ વાત છે એ ક્રિયાથી મળતી નથી, એ કેવળ જ્ઞાન છે. એ જ્ઞાન કેવું છે કે આકાશ છે એ એમાં હો બાકી છે એ પ્રકૃતિ છે. તો પ્રકૃતિ પ્રકૃતિ જુઓ તમે જ્ઞાન છો સાબિત થાય. કેવું ખ્યાલ આવ્યો?
બરોબર. પ્રકૃતિ પ્રકૃતિ જણાય એટલે જે જણાય છે એ અલગ છે એમ, સિદ્ધાંત પ્રમાણે અલગ જ છે.
પ્રકૃતિ પ્રકૃતિ છે જુઓ, હા, એ આ પ્રકૃતિ છે તો કશું કરવું ના પડે. એના સ્વભાવથી રે, અહમ એના સ્વભાવથી રહે, બુદ્ધિના સ્વભાવથી રહે, રાગ એના સ્વભાવથી રહે, ભોગ સ્વભાવથી રહે, પણ એ પ્રકૃતિ તમે નહીં. એમાં તમારો ગુણ લાગે તો તમે જીવશો, અને નોખી જો તો આત્મા છો. આ વાત સીધી વાત ગુજરાતી ભાષામાં. આ કાર્યક્ષેત્રમાં તમારું માનો તો તમે જીવશો, અને જીવનું છે મારું નથી સમજો તો દ્રષ્ટા છો તો આત્મા છો. જીવન આનું આ ચાલે. આમાં જ તમારે આત્મા પણ જીવ પણ બે છે. જોનાર છે જીવ છે, જીવનાર આત્મા છે. આ જ જીવન, આ જ વિચારો, આ જ શરીર, આ જ સગાવાલા, અને આ બધું સુખે અને દુઃખે બધામાં તમે સ્વીકારો છો સુખ દુઃખનો તો જીવશો, અને સુખ દુઃખ પામનાર જુદો જોવો છો તો આત્મા છો. બોલો,
મહારાજ, ગઈકાલે કે આગલા દાડે તમે છે ને ભગવાન રમણ મહર્ષિની વાત કરી હતી.
આ મેં કીધું સાંભળ્યું પહેલાં?
હા, ના સાંભળ્યું.
એ સાંભળ્યું જ નહીં, તમે ઓર વિચાર કરો, સાંભળતા છો નહીં.
આમાં એક કીધું વિચાર પછી આને એક વાત સમજો પહેલાં કે આ જીવ જીવે છે એને જીવ તરીકે જોતા હોય તો તમે આત્મા છો. પ્રકૃતિનો વ્યવહાર છે આખે આખો, બરાબર? દ્રશ્ય તમારું, દ્રશ્ય છે તમારું, અને તમે પોતે જીવો છો, જીવ છો, તો ના જાય જીવ ભાવ ના આવે. આત્મા પણ સમજાય નહીં, સમજાય ખરું, મનાય ખરું આત્મા છે, પણ જીવ ભાવ જાય નહીં, પંચ વિષય જાય નહીં, સુખનો ભોગ ના જાય. લોકો શું કહેતા તમે?
એટલે વાત એ કહેતો હતો કે હા, એટલે એમની વાત છે.
રમણ મહર્ષિ.
આવા ઘણા દાખલાઓ જોવા મળે કે જેમને જે એકદમ બહિર્મુખ જીવન જીવતા હોય. રમણ મહર્ષિનું એવું બહિર્મુખ જીવન કેવું નહોતું, પણ એકદમ બહિર્મુખ જીવન જીવતા હોય અને આ વાતનો સ્પર્શ થયો એમ, અને તરત જ એક વસ્તુ, એક જે નિશ્ચયાત્મક આ વાત બની ગઈ એમ. અને આખું જે કહેવાય ને કે અંતર્મુખ પણ આવી ગયું અને અલગ પ્રકૃતિ પડી ગઈ, નિશ્ચય આપોઆપ જ થઈ ગયો.
હા હા
એટલે સંપૂર્ણ બહિર્મુખમાંથી આવું થઈ જાય.
હા
અને બીજી બાજુ અનેક આવો સત્સંગ થાય, અનેક વાર આ વિચાર થાય, તેમ છતાં પણ નહીં થતું, એનું કારણ શું એમ?
હા. જુઓ સાંભળો, આપણે કારણ જોવાનું કારણ શું છે?
હા. હમ.
તમારે જે થાય એ જુઓ. લોકોએ શું હોય ખબર છે? આ ભરતું રહેતા ભરતું હરી તો પિંગામાં રસપસ હતો, પંચપશીમાં રસપસ હતો, હતો કે નહીં?
હમ. હમ. હા.
તો વૈરાગથી આવી ગયો. ગોપીચંદ હતો, રાજા હતો કે નહીં? તો વૈરાગથી આવી ગયો. એનું શું કારણ? કારણમાં મેં પડ્યું હતું કારણ, એ કારણ હોય ને તો થાય.
તો
તો એ આત્માપણું તમારે ક્યારે પ્રક્રિયા નક્કી ના કહેવાય. 5 વર્ષે પ્રક્રિયા જન્મેથી હોય કે 50 વર્ષે પ્રક્રિયા નક્કી ના કહેવાય. આના દેશકાળ ના હોય, જીવન સુસંગત ના હોય. તમારી પ્રકૃતિ બળવાન હોય, કરતા ભોગતાવાળી હોય, તો તમારું જ્ઞાન સમજો ને તો તમને ગણતરી બાદ કરી નાખે. અને યોગ આવી જાય એટલે ભટ દઈને પેલી પસાર થઈ જાય, પ્રકૃતિ જીવો.
બરોબર.
એટલે તો સત્સંગનો મહિમા કીધો છે કે તમે ભલે દેહ ભાવ હોય પણ આ સત્સંગમાં રહેશો ને તો ક્યારેક પ્રકૃતિ દબી જશે, તમે આ થઈ જશો. એ ક્યારે થાય નક્કી ના કહેવાય. ખ્યાલ આવ્યો? તમારા વિચારો બેસી જાય તો છે. એટલે હું દાખલો આપું છું. તમે નાના હતા ને તો જમીનમાં ખાડો ખોદીએ, પેલા પૈસા મોટા મોટા હતા, રૂપિયા જેવડા, બરાબર? એટલે આમ 10 ફૂટ રહી અને આમ આમ નાખીએ કે ગમે એવું પૈસો આવવો જોઈએ. આવે પૈસો, પૈસાના માપને પાણું હોય, ઓર હોય, આવે એને ગમે કહીએ અમે.
હા, સહેલાઈથી ના આવે, ક્યારેક જ કોઈક વાર ભૂલથી આવી જાય.
હા, ભૂલથી એટલે આ વાત છે તારે આવું છે. આપણે કે ભાઈ પૈસો નાખવો હોય તો આવશે નક્કી નહીં, પણ આશા છે નાખશો તો આવશે, નક્કી નહીં આવે, પડ્યા પડ્યા નહીં આવે.
બરાબર? તો તમારે શું કરવું પડે કે ભાઈ આવતું નથી, શું કારણ નહીં આવતું? કે ધારીને જોતા નહીં માટે. એ નક્કી થયું ને કે આપણે ચોક્કસ જોતા નહીં માટે નહીં આવતું.
કંઈક ખામી છે એમ, કંઈક વિચારવાની ખામી છે.
શોધવું પડે ને ખામી, આપણી ખામી શોધવી પડે કે નહીં? એકાગ્રતા નથી માટે આપણો હાથ થથરી જાય છે, લક્ષ બીજે જતો રહે છે, માટે નિશાન ચૂકી જવાય. આમ નિશાન મારીએ તો વાગતું કેમ નથી? સેન્ટરમાં કેમ બાણ નહીં આવતું? બાજુમાં કેમ જાય છે? તો હાથ ધ્રુજી જાય છે, તો કેન્દ્ર સ્થિર થતું નથી, એવું થાય ને? તો ભૂલ આપણે સુધારવી પડે. નહીં થતું કે ઊભા જ ના થાય,
ના ના, ઊભા નહીં,
બરાબર? આમાં માટે આમ મહેનત છે અને પુરુષાર્થ કહેવાય ભાઈ, ખ્યાલ આવે? તો એ અમે જોઈએ તો ધારીને માગીએ તો આમ નજીક આવી મેં આગે જાય. આમ જેને પ્રેક્ટિસ છે ને, પ્રેક્ટિસ છે ને તો ઘડી ઘડી આવે.
આવે જ છે, આવી રીતે જ આવે છે.
એકાગ્રતા પ્રેક્ટિસ છે ને ઘડી ઘડી આવે. પ્રેક્ટિસ છે આમાં. શું કીધું? ખ્યાલ આવ્યો? તો આમાં આપણે પ્રેક્ટિસ કરતા શબ્દ આનું કેમ થયું, આનું કેમ થયું, એમ કોઈ નહીં. તો પ્રેક્ટિસ કરો તો આવશે. તમે ઇંગ્લિશ બોલતા આવડે છે? ઇંગ્લિશ
આવડે અમુક વાર.
શું કામ નહીં આવડતું? પ્રેક્ટિસ નથી. બધું આવડે છે, ઇંગ્લિશ આવડે છે તમને. પ્રેક્ટિસ હોય તો ફટ બોલો ને કકડાટ. બસ પ્રેક્ટિસ નથી, બીજું કંઈ કારણ નહીં. બધી ક્ષમતા તમારા બીજા છે, તમારામાં છે. જે લોકો વૈજ્ઞાનિક છે, જે લોકો ગમે તે પ્રકારના છે, એ બધી ક્ષમતા તમારામાં છે. દુનિયાભરમાં જે શ્રેષ્ઠ માણસ હોય એ ક્ષમતા તમારામાં છે. એ વિકસાવી પડે તમારે. કોઈ કે બ્રહ્મ શબ્દ સિદ્ધ કર્યો છે જેને, એ માણસ છે કે બીજું કોઈ માણસ છે કે નહીં? જેને બ્રહ્મનું સિદ્ધ કર્યું માણસ છે કે નહીં?
મનુષ્ય રૂપે જ છે.
એ ક્ષમતા તમારામાં છે, પણ એ પ્રમાણે તમારી ક્ષમતા કેળવવી પડે. શું થયું? શું થયું?
બરોબર,
એ જવાબદારી તમારી છે, કોઈની જવાબદારી નથી. આમ કેમ થઈ ગયું, આમ ક્ષમતા નથી, કેળવી નથી, કેમ કેમ થાય?
બધી વસ્તુ હાજર છે.
કેળવી નથી, જે લાઈનમાં વિચાર નહીં કર્યો, બરાબર? લક્ષ્મી બીજે છે, મને એમ જેમ થઈ જાય, એમ આમ થવાની વસ્તુ નથી.
બરોબર.
આના માટે શું કીધું? બ્રહ્મ વિદ્યા કીધી.
બ્રહ્મ વિદ્યા,
વિદ્યા, આ વિદ્યા કેવડે થાય છે? કૃષ્ણએ ખુદ કીધું કે વૈરાગ્યને અભ્યાસથી સિદ્ધ થાય છે. શું કીધું? વૈરાગ શું કેમ કીધો?
વૈરાગ્યનો અભ્યાસ.
કે દેહનો ભાવ રાખ્યા વગર ખાલી જોવાથી, એવું હું પણ હું રોક્યા વગર, એટલે વૈરાગ. હું પણ આથી બહાર નીકળી અને કેવળ વિચાર કરો અને અભ્યાસ કરો તો આવડી જાય. હું પણ રાખ્યા વગર તમારા વિચાર જોવા મળો આવડી જાય.
મારા વિચાર કરીને જુઓ ના આવડે. આ પિંડના વિચારને જુઓ તો આવડી જાય. પણ ચાવી તમને આલી ગયો. પણ હું વગર તો જોઈ શકતા નથી, અને હું પહેલાં કહો છો, મારા વિચાર પહેલાં કહો છો. તમારા વિચાર એ જીવ છે અને હું કહેનાર ક્યાંથી આત્મા આવે? આના સિવાય તમે ડગલું મૂકી શકતા નથી. વ્યાપક બ્રહ્મ જોઈ શકતા જ નથી. જો વ્યાપક બ્રહ્મ હોય તો પિંડની બહાર હોય કે ના હોય? તો જેણે જોયું છે કે પ્રકૃતિના 24 તત્વો એ આકાશના ભાવથી જોયું છે, વ્યાપકથી જોયું છે, બુદ્ધિથી નહીં જોયું, હુંથી નહીં જોયું, 24 તત્વો નહીં જોયું, એ આકાશ છે ને ચિદાકાશ એને જોયું છે. ખ્યાલ આવ્યો? એને 24 તત્વો જોયા. માણસ 24 તત્વ ના જોઈએ કે વ્યક્તિથી બુદ્ધિ જોવા જવું ના જોઈએ કહો, પણ ચિદાકાશની ખબર જ નથી, વ્યાપકની ખબર જ નથી. વ્યાપક ક્યાં ના હોય? આ જે સ્થૂળ આકાશ છે એ ક્યાં ના હોય? શરીરમાં ના હોય?
સર્વત્ર વ્યાપક જ છે.
તો આ જડ આકાશ એ શરીરમાં હોય, એના વગર ચાલતું નથી, શબ્દ બોલાતો નથી, લોહી હરતું ફરતું નથી, જડ થઈ જાય. તો પેલો જ્ઞાન વગર જડ થઈ જાય. આકાશ વગર જડ થતું હોય તો જ્ઞાન વગર જડ થઈ જાય કે નહીં? તો જ્ઞાન તો વ્યાપક જ છે. તો જ્ઞાનથી હું બોલે છે, જ્ઞાનથી ચિત્ત બોલે છે, જ્ઞાનથી ભૂખ લાગે છે, જ્ઞાનથી હવાજ આવે છે, જ્ઞાનથી વિષય ભોગવા છે, જ્ઞાનથી ત્યાગ કરાય છે, જ્ઞાનથી પરોપકાર થાય છે, જ્ઞાનથી થાય, તરત થાય છે.
તો જેમ જળ આકાશ વગર કોઈ વસ્તુનું અસ્તિત્વ નથી, એમ આ જે ચૈતન્ય આકાશ છે, ચૈતન્ય આકાશ છે એના વગર ચેતન નથી એમ.
હા, જ્ઞાન વગર શબ્દ જ નથી. જ્ઞાન વગર શબ્દ બોલો, શું કામ શબ્દ શું કામ બોલવો પડે તમારે? કંઈક બોલવું છે એ જ્ઞાન છે, કંઈક બોલવું છે એ જ્ઞાન છે ને, વિચાર આવ્યો ને, શું કામ શબ્દ બોલ્યા?
હમ.
જ્ઞાનથી શબ્દ બોલાય. શબ્દ બોલાય તે પડે જ નહીં. શબ્દ એટલે જીવ, અને કંઈક હેતુ છે. આ પશુ કંઈક બોલે છે ને, પશુ પક્ષી એક જીવ છે, કંઈક બોલવું છે, ભાવ વ્યક્ત કરવો છે, જ્ઞાન છે કે નહીં વ્યક્ત કરવાનો?
કંઈક હેતુ છે કે એનો ભાવ વ્યક્ત કરવો છે પોતાનો.
હમ.
શબ્દ બોલાય પોતાનો ભાવ વ્યક્ત કરે, એ વ્યક્ત કરવાનું જ્ઞાન છે.
જ્ઞાન છે, જ્ઞાન એ જ્ઞાન જ છે, એનું જે વ્યક્ત થાય છે એમાં પણ જ્ઞાન છે.
હા, આ જ્ઞાન છે. તો પછી જ્ઞાન જુઓ ને, આખી જ્ઞાનથી પ્રકૃતિ જીવે છે, આખી પ્રકૃતિ જ્ઞાન વડે જીવે છે. હું, બુદ્ધિ, ચિત્ત બધા 24 24 એ જ્ઞાન વડે જીવે છે. તો કઈ છે કે જીવ ચૈતન્ય વગર જીવતો નથી, એના વડે જ જીવે છે. જેમ મોબાઈલ બેટરી વગર ચાલતો નથી, તો બેટરી કશું કરતી નથી, તો બેટરી વગર મોબાઈલ જડ બની જાય. બેટરી નાખો મોબાઈલ ચાલુ થઈ જાય. એ ચૈતન્ય ના હોય તો માણસ જડ થઈ ગયું, મરી ગયું, મળતું થઈ ગયું. મોબાઈલને નાખો, બેટરી કાઢી નાખો અને જુઓ મોબાઈલ લાખ રૂપિયા લાવો, હાલ હાલ પછી ચાલુ કરો છે અને બેટરી નાખો છે, બેટરી પર 500 રૂપિયાની હોય તો ચાલુ થઈ જાય કે નથી થઈ? સમજાય છે? બેટરીની કિંમત છે, મોબાઈલની કિંમત નથી. આટલા બધા ઝાડ ઉગે છે, વનસ્પતિ કેટલી જાતની આવે, બરાબર? તો પાણી ના મળે તો
શું કહીએ,
હવે દરેક ઝાડમાં પાણી છે અને ઝાડનો સ્વભાવ અલગ અલગ, ઝાડનો સ્વભાવ અલગ અલગ, તો દરેકમાં ચેતન એક જ છે, પણ વ્યક્તિનો સ્વભાવ અલગ અલગ. તો જેને ચેતન જેવું છે ને એ પાણી જ બધામાં જુઓ, ઝાડમાં એ પાણી જુઓ છે, એક જ બધામાં એક જ તત્વ છે. એમ ચૈતન્ય જેવો છે, એક જ તત્વ જુઓ બધામાં. અને પિંડ જેવો છે ને એ સ્વભાવથી જુઓ, એને એકની ખબર ના પડે.
બરોબર. એટલે
તો આપણે વાત એ કરીએ છીએ કે આપણે આટલા અહીં ભેગા થયા છીએ ને, બીજા વાત જવા દઈએ. અરે સમયમાં કેટલા માણસ ભેગા થઈએ? સમાજમાં આપણે 50-50 માણસ ભેગા થઈએ તો એક પણ વર્તીએ છીએ, બીજા પણ નહીં વર્તતા. કોઈ ગુણદોષ જોતા નથી. તો ગુણદોષ તો જે વ્યક્તિ ભાવાળા ને એ જુએ. આપણે એક રસ પણ જોઈએ છીએ, કોણ શું ખર્ચો કરે, કોણ શું મહેનત કરે, શું થયા છે, શું થયું ખ્યાલ આવે તો ને. આની કોઈ પણ પ્રકૃતિ આકાશમાં કોઈ શબ્દ નથી, ચિદાકાશ સ્વરૂપમાં કોઈ શબ્દ નથી. તે માણસ આત્મા માનો તો ભૂલ કરો છો, માણસ આત્મા ના હોય, બરાબર? પણ એ માણસમાં ચૈતન્ય ભેગું હોય ખરું, વ્યાપક પણ બધે વ્યાપક છે.
સાચી વાત.
તો કૃષ્ણે એટલું કીધું કે માળાનો મણકો તો લાકડાનો છે, પણ મેં કોણું છે, ભલે પથરાનો હોય, પથ્થરના હોલ હોય, મણકા હોય છે, બરાબર? કે ચાંદીના મણકા હોય, કોણું છે, તે સિવાય દોરો મય ના આવે. તો મણકામાં જે કાણું છે એમાં દોરો છે, તો મણકામાં જેમ દોરો હોય એમાં એ આકાશમાં હું પરોવાયેલો છું બધે. તો ભગવાન ક્યાં રહે? તમારામાં, આકાશમાં.
આકાશમાં
તમારામાં નહીં, તમારા આકાશ છે એમાં. તમે તમારો સ્વભાવ જુઓ છો. હવે તમારો આકાશ કેવો છે?
આકાશ આકાશ અને સ્વભાવ જીવ ભાવ જીવ ભાવ છે.
હા, તમારો આકાશ કેવો છે કે કોઈની વાત સાંભળવાની જગ્યા છે આકાશ છે. કોઈની વાત સાંભળવાની જગ્યા છે એટલો આકાશ. સાંભળવાની જગ્યા નથી, આકાશ પતી ગયો. તેમાં હું છું? જો હમ જ છો ને તો હું જ છું. હવે તમે જો જ્ઞાન શું કહે છે કે આકાશમાં જો ભગવાન છે તો મણકામાં આકાશ છે, મણકાની બારે આકાશ છે. ક્યાં મણકામાં જે કોણું છે એ આકાશ છે તો બારે આકાશ છે.
બારે એ જ આકાશ છે.
તો જ્ઞાન શું કહે છે? આકાશમાં મણકો છે. અને વ્યક્તિ શું કહે? મારામાં આકાશ છે એમ કે. શું થયું?
મણકો એવું કહે છે કે મારામાં આકાશ છે, અને આકાશ એમ કહે છે મારી અંદર મણકા છે.
મારામાં આકાશ, મારામાં કોણ છે આકાશ. આકાશ શું કહે છે? મારા મણકા છે. સાચું કહ્યું? સાચું શું?
હા, મારા મણકા છે સાચું. મારા મણકા.
મહારાજનો અવાજ ધીમો આવશે એવું નહીં થાય ને?
વ્યાપક છે જ્ઞાન. એટલે વ્યક્તિ પણ શું કે મારામાં, વ્યક્તિ હોય ને એમ કે મારામાં આકાશ છે, મારામાં આત્મા છે એમ કે. આકાશ શું કે? બધા મારામાં જ છે. વ્યક્તિ વ્યક્તિ બધા ભાઈ.
બરાબર.
તો તમે વ્યક્તિ વ્યક્તિ જો જોઈ શકતા, મણકા જોઈ શકતા હોય તો વ્યાપક બ્રહ્મશો સાબિત થાય.
તો મણકા ના જ હોય, સ્વભાવ અલગ અલગ હોય એના તો ગુણ અલગ, દોષ અલગ, બધું અલગ અલગ હોય. પણ મણકા જેવો છો, વ્યક્તિ જેવો છો, તો જડે નહીં, વ્યાપકતા ના જડે. ખ્યાલ આવ્યો?
હમ.
અને આ ના જુઓ, એક જ જુઓ, આકાશ જ જુઓ તો જડે.
બરોબર.
આ ઝાડ આટલા બધા છે એમાં વેલી વેલા હોય, કોઈ ઝેરી હોય ને કોઈ કોંટાવાળા બાવળિયા હોય ને કોઈ બીજા હોય ને કોઈ બીજા હોય ને મેં કેરી હોય ને ખાડ આંબલી હોય ને કેટલાય હોય, તો પાણી એક હોય કે નહીં?
પાણી એક જ,
તો પાણી જો ઝાડ દેખાય કે પાણી જ દેખાય?
પાણી જ દેખાય.
એ પાણી જેવું છે કે આ પાણીના આધાર આખા ઝાડ છે આટલા 18 પાતની વનસ્પતિ કહેવાય છે, બરાબર? તો પાણી આધાર ને, પાણી ના હોય તો કે ખાલી જીવે ખરા? તો જેનો આધાર જેવો છે પાણી જેવો છે, અને વસ્તુ જુઓ તો ઝાડ જેવો છે. અને તમે શું જુઓ છો તમારા પર નિર્ભર છે. તમે લીમડો જુઓ, આંબો જુઓ છો, પાણી જુઓ છો, તો જ્ઞાની પાણી જેવો છે, એને જ્ઞાન કહેવાય. એટલે માણસ માણસ જેવો છે એ માણસ કહેવાય, અને જ્ઞાન જેવો છે ને એ ચેતન કહેવાય.